નર્મદા લાઈવમાં તમારું સ્વાગત છે. ભરૂચ જંબુસર બાયપાસ રોડ ઉપર કચરામાં આગ લાગી જતા એક સૂકો ઝાડ ભયજનક રીતે નમી પડ્યો છે અને જે અકસ્માતનું કારણ બને તેમ છે. એ પહેલાં તંત્ર એને હટાવી લે એવી એક પોસ્ટ કંઠારિયા ગામના સુહેલભાઈ નામના જાગૃત નાગરિકે વાયરલ કરી હતી. આ વિડીયો વાયરલ કરનાર વ્યક્તિએ અગાઉ પણ અમુક વિભાગોને આ વૃક્ષ હટાવી દેવા માટે જાણ કરી હતી, પરંતુ તેને ધ્યાને લેવામાં ન આવતા તેમણે આ વિડીયો અને આ લખાણ વાયરલ કરતા આ લખાણ અને વિડીયો ભરૂચના વન વિભાગ પાસે પહોંચ્યો હતો અને કલાકોની અંદર જ વન વિભાગ દ્વારા માણસો મોકલી આ જોખમી વૃક્ષને કાપીને દૂર કરવામાં આવ્યો હતો. સરકારી વિભાગો ઉપર ઢીલી અને રેઢિયાળ કામગીરી માટે લોકો અને મીડિયામાં હંમેશા માછલા ધોવાતા હોય છે, પરંતુ આ વખતે સોશિયલ મીડિયાના પાવરને કારણે અને જાગૃત નાગરિકની જાગૃતતાના કારણે ઘોડા છૂટી જાય એ પહેલાં જ ભરૂચના વન વિભાગે તાળા મારી દીધા છે. અમે એને આવકારીએ. આ જ પ્રકારના સમાચાર જોવા અને જાણવા માટે નર્મદા લાઈવની આ ચેનલને સબસ્ક્રાઈબ કરી રાખજો.